આજે રક્ષાબંધન નજીક આવી રહી છે અને મારી બહેનોને હેવીમાં કંઈક રિક્વાયરમેન્ટ તો હશે જ, કેમ કે રક્ષાબંધન છે તો રનિંગમાં તો કંઈ પહેરાશે નહીં. તો તમારા માટે હેવીમાં લઈને આવી ગયો છું એકદમ સ્ટાઇલિશ અને ડિઝાઇનર આઉટફિટ, જે રહેવાનો છે પ્યોર હેન્ડવર્કમાં અને પ્યોર ફેબ્રિકમાં. હાજી, એકદમ પ્યારો છો, તમે જોઈ શકો છો મલ ચંદેરીમાં આઉટફિટ છે, ફેન્સી અને ડિઝાઇનર રાઉન્ડમાં. પ્લેટિંગ પણ તમે જોઈ શકો છો, એકદમ પ્યારી સી પ્લેટિંગ સાથે રાઉન્ડમાં હેન્ડવર્ક સાથે નેક આપેલું છે અને ફેન્સી નેકમાં ડિઝાઇન પેટર્ન કરેલી છે. આખું આઉટફિટ ડિઝાઇનર છે અને પ્યોર મલ ચંદેરીમાં છે, તો પહેરવામાં એકદમ સોફ્ટ અને કમ્ફર્ટ ફીલ આપવાનો છે. સ્ટાઇલિશ અને યુનિક ઘેર સાથે આ આઉટફિટ બોટમમાં પ્લાઝા સાથે આવવાનો છે, તો સોફ્ટ ફેબ્રિકમાં એકદમ કમ્ફર્ટ પ્લાઝો. આખો આઉટફિટ પ્યોરમાં છે અને સિંગલ ટોનમાં છે, તો રીચ લુક આપશે. અને સાથે આ ઓર્ગેન્ઝા જેકાર્ડનો દુપટ્ટો ડિઝાઇનર લુક સાથે આની એકદમ રીચ અને ટ્રેડિશનલ લુક આપશે અને કમ્ફર્ટ ફીલ કરાવશે. તો તમે કંઈક હેવીમાં યુનિક અને ડિઝાઇનર શોધી રહ્યા હો તમારા રક્ષાબંધન માટે, તો આ બેસ્ટ ઓપ્શન છે. અને સાઇઝની વાત કરું તો આમાં એમથી લઈને ડબલ એક્સેલ સાઇઝ છે. તો અત્યારે તમારો ઓર્ડર બુક કરાવો નીચે આપેલા વોટ્સઅપ નંબર પરથી. અને સુરતથી છો તો વિઝિટ કરવાનું ના ભૂલતા. SHANGAR CREATION, એકસો પચીસ, નારાયણનગર, કતારગામ, સુરત. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. Thank you.